ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું નવનિર્માણ સુરતના નવા અલથાણ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન અને લોકાર્પણ. જનભાગીદારીથી બે કરોડના ખર્ચે બનેલા અલથાણ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરાયું. જનભાગીદારીથી બે કરોડના ખર્ચે અલથાણ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે શનિવારે કરાયું હતું. આ અવસરે અઠવાલાઇન્સ પોલીસ ભવન ખાતે રાજ્યના ટ્રાફિક પ્રથમ ટ્રાફિક પોલીસ કંટ્રોલ રૂમનું પણ ગૃહમંત્રીએ લોકાર્પણ કર્યું હતું. સેફ સિટી પ્રોજેક્ટ હેઠળ આઠસો સીસીટીવી થકી રિયલ ટાઈમ સુપરવિઝન અને ડેટા મેનેજમેન્ટ તેમજ ચોપન પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા સૂચના આપી ટ્રાફિકનો નિકાલ કરાશે. આ પ્રસંગે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુનેગારોના મનમાં ડર અને સામાન્ય નાગરિકના મનમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ હોવો જરૂરી છે. સાથે તેમણે કહ્યું કે પોલીસને આપેલી લાઠી ગુનેગારોને પાઠ ભણાવવા માટે છે, તેનો આવશ્યક ઉપયોગ કરજો. વધુમાં તેમણે કહ્યું કે કોઈ વડીલ મદદ માટે પોલીસનો સંપર્ક કરે ત્યારે તેમને પ્રેમપૂર્વક આવકાર આપવો જોઈએ. સ્કૂલ, કોલેજની નજીક, મેડિકલ સ્ટોર્સમાં નશામાં ઉપયોગમાં લેવાતી દવાઓ વેચનારને પકડવા ગુજરાતભરમાં પોલીસે ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં સાત હજાર પાંચસોથી વધુ મેડિકલોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. સચિન જીઆઈડીસીમાં સૌથી મોટું પોલીસ સ્ટેશન બનશે. ગૃહમંત્રીએ કહ્યું કે સચિન જીઆઈડીસીમાં ત્રણ હજાર ચોરસ મીટરમાં દેશનું સૌથી મોટું અને અદ્યતન સુવિધાથી સજ્જ પોલીસ સ્ટેશનનું નિર્માણ કરાશે. હાલમાં સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન જે જગ્યા પર છે ત્યાં નવું બનાવવા માટે જગ્યા ફાળવણી કરી દેવાઈ છે. આગામી દિવસમાં સ્ટેશન બનાવવા તૈયારી શરૂ કરાશે. સાથે બે મહિનામાં ટેક્સટાઇલ પોલીસ સ્ટેશન અને અશ્વિની કુમાર પોલીસ સ્ટેશન પણ બનાવાશે.